સાણંદના રાજશેરી,ગેપપરા,ચુનારાવાસના લોકોએ રોષ ઠાલવ્યો. સાણંદ નગરપાલિકા અને મામલતદારને આવેદનપત્ર આપવા છતાં પરિણામ શૂન્ય. સ્થાનિક લોકોએ ગટરનો કચરો સાણંદ નગરપાલિકામાં ઠાલવ્યો. ગંદકીના કારણે ઘણા લોકો પડ્યા હતા બીમાર, સાથે વાહન કાદવ કીચડમાં ફસાયા હતા. ગંદકીનો સમયસર નિકાલ ન થતા લોકોના ટોળાએ ગંદો કાદવ કીચડ ટ્રેક્ટર ટ્રોલી ભરીને નગરપાલિકા ઓફિસે ઠાલવ્યો. જો આગામી સમયમાં ગંદકી દૂર કરવામાં નહીં આવે તો ફરીથી કાદવ કીચડ નગરપાલિકામાં ઠલવાશે એવી ચીમકી ઉચ્ચારી હતી. Reporter Chirag Patel, DT news live 24, Sanand.